નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવાના છે P S I માટે ઉપયોગી ક્લાસ થ્રી ની પરીક્ષામાં આવતો પ્રશ્ન અને એમાં આવતો ઉપયોગી ક્વેશ્ચન અને એ ક્વેશ્ચનમાં ઉપયોગી કોન્સેપ્ટ એટલે લસા. લસા એટલે શું? લસા એનું પૂરું નામ છે લઘુત્તમ સામાન્ય અવયવી. જ્યારે ગુસામાં જ્યારે પાછળ આવે ત્યારે શું આવે છે? અવયવ. બરોબર? તો આજે આપણે ભણશું લસા એટલે શું. માનો કે કોઈ પણ બે સંખ્યા છે છ અને વીસ, તો એ બે સંખ્યાની અંદર આપેલી સંખ્યાઓ કે જેમાં એમના આપણે અવયવો લવી અને એ અવયવો જે છે એના મહત્તમ ઘાતાંક વાળા પદોનો ગુણાકાર એટલે લસા. લસા આમ તો બહુ સરળ છે. લસાનો ખરેખર સરળ અર્થ એ થાય કે ઈ બે સંખ્યા ક્યાં ભેગી થશે, ઈ બે સંખ્યા ક્યાં ભેગી થશે. જેમ કે કાલ આપણે પ્રશ્ન લીધો હતો કે એક બેલ બે મિનિટે વાગે અને એક બેલ પાંચ મિનિટે વાગે, તો બંને બેલ એક સાથે ક્યારે વાગશે? તો આપણે આજે એવું લીધું કે એક બેલ છ મિનિટે વાગે અને એક બેલ દર વીસ મિનિટે વાગે, તો બંને બેલ એક સાથે ક્યારે વાગશે? તો એનો જવાબ આવે છે સાઠ. તો આપણે જોઈએ એનો આપણે કઈ રીતે લસાઅ શોધવો જોઈએ. તો પેલી સંખ્યા કઈ છે? છ. તો છ ના આપણે અવયવ પાડીએ, બે તેરી છ, બે ની એક ઘાત દર્શાવો, ત્રણ ની એક ઘાત દર્શાવો. ત્યારબાદ કઈ સંખ્યા આપી છે? વીસ. વીસ ના અવયવ શું પડે? તો કે ચાર પંચા વીસ, ચાર ના જે અવયવ પડશે બે દુ ચાર, તો ચાર ના અવયવ બે ગુણ્યા બે લખી શકાય. પાંચ ના પાંચ, એના અવયવ પડે નહીં, એટલે બે ની કેટલી ઘાત આવશે? બે ઘાત. પાંચ ની કેટલી ઘાત આવશે? એક ઘાત. હવે વિદ્યાર્થી મિત્રો, બે ની અંદર જો કોઈ સંખ્યા જે છે બે માં આવેલી હોય તોય લેવાની, અને બે માં આવેલી હોય ને એવી સંખ્યા કઈ છે? એવો અવયવ કયો? બે. તો મોટી ઘાત કઈ, એક કે બે? બે. તો બે માં આવેલું હોય ને એની મોટી ઘાત લેવાની, એટલે બે ની કેટલી ઘાત લઈ લીધી? બે. હવે ત્રણ અહીંયા છે, અહીંયા અવયવમાં છે નહીં, તો ત્રણ લઈ લેવાના. તો ત્રણ ની નાની ઘાત જ લેવાની હોય, કારણ કે બીજામાં તો છે નહીં, એટલે અહીંથી કોણ લઈ લીધા? ત્રણ. આમાં કોણ આવેલું છે? પાંચ. અહીંયા છે નહીં, પરંતુ લઈ લેવા, ગણતરીમાં લેવા. જો આપણે લખ્યું તો પાંચ લઈ લીધા. બે ની બે ઘાત કેટલા થાય? ચાર. ત્રણ ત્રણ, પાંચ પાંચ, ચાર તેરી બાર, બાર પંચા સાઠ. જવાબ શું આવ્યો? સાઠ. આ તમારો શું થઈ ગયો? લસા, લઘુત્તમ સામાન્ય અવયવી. ટૂંકમાં કહીએ ને તો છ અને વીસ છે ને એ પહેલી વાર ક્યાં ભેગા થશે? સાઠ ઉપર. ક્યાં ભેગા થશે? બરોબર. ટૂંકમાં એક છ છે, એક વીસ છે, બે નો મિલાપ ક્યારે થશે? સાઠ. ક્યારે થશે? હમારી અધૂરી કહાની કબ પૂરી હોગી? સાઠ. બરોબર. તો એને આપણે કહેવાય લસા. ટૂંકમાં હું એમ કહું, કાલ આપણે દાખલો હતો કે બે જે છે અને બીજું કયું હતું? પાંચ. તો એક બેલ બે મિનિટે વાગે, બે પંચા દસ, પાંચ દુ દસ, તો બે માં કોણ કોમન આવ્યો? દસ. તો એ બેલ કઈ મિનિટે વાગશે? દસ મિનિટ. એવી જ રીતે છ મિનિટ અને વીસ મિનિટની બે બેલ વાગતી હોય તો એક સાથે ક્યારે વાગશે? સાઠ મિનિટ. તો આ હતો આજનો આપણો ક્વેશ્ચન કે જે P S I માં ખૂબ જ ઉપયોગી છે.